મિત્રો, અત્યારે આપણું જે નવું કામ ચાલુ કર્યું હતું એનું બીમનું કામ અત્યારે ચાલુ છે અને જે કોલમ પોઝિશનમાં કરવાના છે એનું પોઝિશનનું કામ અત્યારે અમારા હિંમતભાઈ મિસ્ત્રી, જો આ ઓગર ભરાઈ ગયા, આ નીચેના પાઇલિંગ ભરાયા બાદ હવે અત્યારે આ કોલમ પોઝિશનમાં કરે છે. જ્યારે મકાનનું કામ ચાલતું હોય તો પહેલાં આ રીતે
આયોજન કરવા પડે.
આ કાલે જ એક સ્લેબ આપણો ભરાયો છે અને હવે અત્યારે આ કોલમનું પોઝિશન, અત્યારે આરા બીમનું કામની લાઈન થઈ ગઈ છે અને હવે આના અંદર બીમ ફસાવવામાં આવશે. બીમની લાઈન થયા બાદ હવે આપણું આ જે બીમ બાંધવાનું કામ ચાલુ છે. આ રીતે જે મકાનનું કામ ચાલે એના અંદર આ રીતે બીમ બાંધવામાં આવે છે. આ બીમ બાંધ્યા બાદ કાલે જે પ્લાયો છે આ પ્લાયથી સેન્ટિંગ કરીને આ બીમ ભરવામાં આવશે. આ રીતે આ આપણું નવું પ્રોજેક્ટ છે, એનું કામ અત્યારે ચાલુ છે બીમનું.